આ વિડીયોમાં હું વાત કરીશ જીરાનું કયું બિયારણ સારું આવે તેના ઉપર આપણે વાત કરવાની છે. અને એમને હું નથી કહેવાનો, મેં બે વર્ષ વાવેતર કર્યું છે તેના ઉપરથી હું આ વિડીયોમાં વાત કરીશ અને મારા અનુભવ જણાવીશ કે તમારા માટે કયું બિયારણ સારું રહે. અને એક વાત એ કે આ વિડીયો કોઈ જાહેરાત વિડીયો નથી, ખેડૂતની જાણકારી માટે બનાવેલો વિડીયો હોય, તે ખાસ કરીને યાદ રાખજો. વિડીયોમાં તમે મને જોયું તો એવું લાગ્યું હશે કે ભાઈ ટોપીને ગળામાં મૂંગો શા માટે રાખ્યો, તેની પાછળનું કારણ આ છે, આપણું જીરાની અંદર પાણી ચાલુ છે, પેલું પાણી અત્યારે, જેથી તડકો ન લાગે તે માટે આપણે રાખ્યા છે. અને વિડીયો પણ બનાવવાની વ્યવસ્થા આપણે આ જ કરી રાખી છે બધી, જો ડિટેલની માહિતીને આપણી. આ બિયારણનું આપણે બે વર્ષથી વાવેતર કરીએ છીએ અને બે વર્ષની અંદર આપણે ઘણા આની સાથે જે બિયારણ આવતા હોય કિંમતમાં એનું પણ વાવેતર કરેલ છે, પણ આના જેવું રિઝલ્ટ એ કંઈ બિયારણ મને નથી લાગ્યું. ગયા વર્ષે ઘણા આપણે નામ ધરાવતા બિયારણનું પણ વાવેતર કર્યું હતું આની સાથે, આપણે નામ નહીં આપ્યું. ઓલી બાજુ આપણે ગયા વર્ષે વાવેતર કર્યું હતું આની સાથે જ, અને બા માની લો આ બિયારણનો ક્યારો આ છે તો આ બાજુ બીજા બિયારણનો ક્યારો કર્યો હતો. એ રીતે ત્રણ બિયારણ આપણે નામવાળા છે જે નામ કાઢી ગયા બજારની, તેનું પણ વાવેતર કર્યું હતું, પણ આ જેવું રિઝલ્ટ મને તો કંઈ નથી લાગ્યું. હું ફોટા દેખાડી દે ગયા વર્ષના મારા જીરાને કેવું જીરું હતું, માત્ર એક જ પાણી આપેલ જીરું હતું અને એવું પણ નથી કે આ જમીનમાં પાણીનો ભેજ રહી શકે, ભેજ નથી ટકી શકતો આ જમીનમાં, તો છતાં પણ આપણે જીરું ગયા વર્ષે બહુ જોરદાર હતું. એ આ બી કેવું આવે જીરાનું? અનુભવીને પૂછીએ હું કે અનુભવ મારો ભાઈ, કેવું બિયારણ આવે? સારું આવે ભાઈ? પણ સારું કે જુઓ તમે, વાંચતા પણ નથી આવડતું, કંઈ ખબર પણ નથી કહેવાનું પેકિંગ છે તોય. વિડીયો આપણે થોડીક વાર બંધ કરવો પડ્યો હતો ઉતારવાનો, કારણ કે આપણે સવારનું ચાલુ કર્યું હતું ઉતારવાનું નવ વાગ્યા આજુબાજુનું, પણ લાઇટ વહી ગઈ જેથી આપણે પાણી વારવાનું થઈ ગયું બંધ, લાઇટ રહેતી નથી અત્યારે. હવે આપણે વાત કરીએ કે આ બિયારણમાં તમને અન્ય બિયારણ કરતાં કેટલો વધારે ફાયદો રહે અને કઈ કઈ બાબતે ફાયદો થાય. તો પહેલો ફાયદો તો એ કે આ બિયારણ એ બી નથી મારતું, એટલે આ બિયારણ તમારે જેટલું વાવો એમાં માની લો સો ટકા આપણે બિયારણ હોય તેમાંથી અઠ્ઠાણું ટકા આજુબાજુ ઉગી જાય બિયારણ, બાકી બે ટકા આજુબાજુ ગમે એ બિયારણ હોય ન જ ઉગે. માની લો તમે વાવો ને એ પ્રમાણે ઉગે આ બિયારણ, એમ એ વીઘે. આ બિયારણમાં અન્ય બિયારણ કરતાં એક ફાયદો વધુ એ રહીએ કે આ બિયારણ બી નથી મારતું, તમે જેટલું વાવો એટલું ઉગી જાય વીઘાની અંદર. આપણે સામાન્ય રીતના ત્રણ કિલો આજુબાજુ વીઘે વાવેતર થતું હોય અમારે આ બાજુ જીરાનું, તો એમાંથી આપણે ત્રણ કિલો આજુબાજુ જ વીઘે ઉગી જતું હોય. એવું નથી કે બી મારે, એનો મતલબ એમ થાય બી મારે એટલે કે તમે જેટલું વાવ્યું હોય એટલું ન ઉગે અથવા પારું થાય એને બી માર્યું એમ કહેવામાં આવતું હોય, એવું નથી થતું આ બિયારણની અંદર. જેટલું તમે વાવો એટલું ઉગી જાય, આપણે જેટલું વાવેતર કરીએ એટલું ઉગે. આ બિયારણમાં એક ફાયદો એ પણ રહે છે કે અન્ય બિયારણ કરતાં સુકારો પણ ઓછો આવે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધુ આવે એમ આપણે કહી શકીએ. કારણ કે ગયા વર્ષે મેં જે બાજુમાં ક્યારા કર્યા હતા અન્ય બિયારણના અને બાજુમાં, તેમાં આપણે સુકારો પણ વધુ હતો આ બિયારણ કરતાં, અને કાળી સમરી હોય એ ઝાકળ આવી હતી જેથી આવી હતી. પણ આ બિયારણમાં એવું નથી, આવે તો ખરી જ, બાકી ઝાકળ આવે તો એવું ન હોય કે આ બિયારણમાં ન આવે, આવે પણ સામાન્ય રીતના આવતી હોય, બહુ વધુ ન આવતી હોય. અને એમાં પણ આપણે જો પૂરા દવાના રાઉન્ડ લીધા હોય તો ઓછી આવે, બાકી દવાના રાઉન્ડ ન લીધા હોય તો વધુ આવતી હોય. હવે આપણે વાત કરીએ કે અન્ય બિયારણ કરતાં આમાં કેટલા વધારે ફાયદા રહીએ, તો પહેલો ફાયદો એ કે આપણે જેટલું વાવેતર કરો એટલું ઉગે, બી નથી મારતું. એનો મતલબ એમ કે બી ફેલ નથી જતું, આપણે જેટલું વાવેતર કર્યું એટલું ઉગી જાય. હવે બીજા ફાયદાની આપણે વાત કરીએ તો અન્ય બિયારણ કરતાં સુકારો પણ ઓછો આવે. એક રીતના તો જોઈએ તો આપણે સુકારો એ જમીન ઉપર વધારે હાલતો હોય. સામાન્ય રીતના જીરાની અંદર લીલો સુકારો તો આવતો જ હોય, પણ અન્ય બિયારણ કરતાં આ બિયારણની અંદર થોડોક ઓછો આવે એવું મને લાગ્યું છે. આ વાત આપણે એમને એમ નથી કહેતા, આપણે ત્રણ બિયારણ હતા બજારની અંદર જેનું બહુ સારું નામ હોય, એ બે બિયારણની આપણે ટ્રાય કરી હતી. તેમાંથી એક બિયારણ તો આ જ હતું અને આના સિવાયના બે બિયારણ અન્ય હતા, તેની પણ આપણે ટ્રાય કરી હતી. પણ સૌથી સારું રિઝલ્ટ આપણે જો મળ્યું હોય તો આનું હોય. બે વર્ષથી આપણે ટ્રાય કરીએ છીએ. આના પહેલાં પણ આપણે એક બિયારણની વાત કરી હતી, એ હતું આપણે ગણેશનું નવ નંબર જીરું. એ પણ બહુ સારું બિયારણ આવે, એવું નથી કે એ ખરાબ આવે, પણ એનાથી પણ આ ક્વોલિટી બહુ સારી છે. અને આપણે આવી રીતના પણ કહી શકીએ કે રોગ પ્રતિકારક શક્તિ વધુ આવે એમ કહી શકીએ આપણે, કારણ કે અન્ય બિયારણની અંદર થોડુંક સમરી વધારે આવે એવું મને લાગે છે. આ આપણે સંશોધિત જીરાનું બિયારણ છે તેમાં થોડુંક સમરીનું ઓછું ભય રહીએ આપણે, એવું મને લાગે છે. એવું નથી કે તમે માની જ લેજો કે આવું થાય જ છે, પણ મેં જે વસ્તુ ગયા વર્ષે જોઈ એ વસ્તુ તમને હું વિડીયોમાં કહું છું. આમાં એવું નથી કે આ જાહેરાત વિડીયો હોય, હજુ એકવાર વિડીયોમાં કહી દઉં, તમને યોગ્ય લાગે એ બિયારણનું તમારે વાવેતર કરવાનું હોય. આ તો માત્ર જાણકારી માટે બનાવેલો વિડીયો છે. બે વર્ષ પહેલાં આપણે એક જીરાનો વિડીયો બનાવ્યો હતો, એ જીરાના બિયારણનું નામ હતું ગણેશ નવ નંબર કરીને. એ બિયારણ પર બહુ સારું આવે, આ બિયારણ પણ સારું જ આવે. બાકી તો તમને જે યોગ્ય લાગે એનું વાવેતર કરવાનું હોય. ને જે વિડીયોની અંદર તમે ફોટા અને વિડીયો જોયા છે જીરાના, એ મારા જ જીરાના હતા અને આ જ બિયારણના હતા. એ એવું નથી કે અન્ય જગ્યાએથી લઈને આપણે મૂકી દીધા ડાઉનલોડ કરીને, મારા જ બિયારણના હતા એ ફોટો અને વિડીયો. સામાન્ય રીતના આપણે જોઈએ કે વીઘે કેટલું જીરું વાવવું જો સારું ઉત્પાદન મેળવવું હોય તો. આપણે સારું ઉત્પાદન મેળવવું હોય તો અઢી કિલોથી લઈને સાડા ત્રણ કિલો સુધી વાવેતર કરી શકાય જીરાનું. અઢી કિલોથી જો ઓછું કરો તો પારવું જીરું થઈ જાય. એની પાછળનું કારણ એ છે કે થોડુંક આપણે ઉગે નહીં બિયારણ જીરાનું એ સો ગ્રામ આજુબાજુ, બાકી થોડો ઘણો લીલો સુકારો આવતો જ હોય. આપણે એવું નથી કે આ ખેતરમાં ન આવે, આવે આવે ને આવે જ લીલો સુકારો, એટલે થોડીક નુકસાન એમાં જાય. એટલે આપણે ત્રણ કિલાનું જો વાવેતર કરીએ જીરાનું વીઘે તો આપણે બહુ સારું રહેતું હોય ને સાડા ત્રણ કિલો ઉપર જો વાવેતર કરો તો એ અતિશય ઘાટું થઈ જાય, જેથી એમાં બહુ વધુ આપણે દાળી નથી લાગતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને થોડોક સપોર્ટ દેખાડવા માગતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.